ટીબી મુક્ત ભારત બનાવવાનું અભિયાન અંતર્ગત આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક અભિયાન હાથ ધર્યું છે કે 2025ના વર્ષમાં ટીબી મુક્ત ભારત બનાવવાની નરેન્દ્રભાઈ મોદીએ લક્ષ્યાંક રાખેલ છે. તે માટે હાઈ રિસ્ક વસ્તીનું સ્ક્રીનિંગ કરવાનું રાજ્ય સરકારે નિર્ણય કરવામાં આવેલ છે અને અન્વયે 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓ, ડાયાબિટીસ, થાઇરોઇડ જેવી બીમારી ધરાવતા હોય એ વ્યક્તિઓને એચઆઈવી ગ્રસ્તને સ્ક્રીનિંગ એટલે કે એક્સરે એફ્રન્ટ નાટ કરવાનું નક્કી કરવામાં આવેલ છે અને એફ્રન્ટ કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જેને ધ્યાને લઈ અને આવા તમામ વ્યક્તિઓ અપીલ કરવામાં આવે છે કે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવશ્ય મુલાકાત લેવાનું અધિકારીશ્રીએ જણાવ્યું હતું.
आप क्या चाहते हैं? मैं
यहाँ देखो।
શહેરી ક્ષય અધિકારી, જુનાગઢ મહાનગરપાલિકા આપ સૌને આ અપીલ કરવા માંગુ છું કે ભારત સરકાર દ્વારા જે મુહિમ ચલાવવામાં આવેલ છે ક્ષય રોગના એલિમિનેશન માટે, આ મેં તમે બધા સહકાર આપો, તમે જાગૃત બનો અને જન જાગૃતિના કારણે આ ભારત સરકારના મુહિમ ટીબી એલિમિનેશનના 2025 સુધી જે કરવાના છે એ સફળ થઈ શકે છે. એના લીધે જુનાગઢ શહેરના જેટલા ચિકિત્સક મિત્રો છે, ચાહે કોઈ પણ સ્પેશિયલિસ્ટ હોય, પેડિયાટ્રિશિયન હોય, ફિઝિશિયન હોય અથવા રેડિયોલોજિસ્ટ હોય, હું આપ બધાને આ વિનંતી કરું છું કે આપની જાણકારીમાં કોઈ પણ દર્દી ટીબીના લક્ષણો સાથે આવે અને જે એમના નિદાન થતું હોય તો મને ચોક્કસ રૂપે તમે જાણ કરો, જેથી આ દર્દીના નોટિફિકેશન થઈ શકે અને પબ્લિક હેલ્થ એક્શન પણ લેવી શકાય, જેથી ઇન્ફેક્શનના ટ્રાન્સમિશનના અટકાવી શકાય અને ટીબી એલિમિનેશનના જે ટાર્ગેટ છે આ પર પૂર્ણ થઈ શકે. એના લીધે હવે જે વલ્નરેબલ ગ્રુપ છે, જેમ કે જે લોકો 60 પ્લસના એજ ગ્રુપમાં છે અથવા જે લોકોના ડાયાબિટીસની તકલીફ છે અથવા જે લોકો સ્મોકર્સ છે અથવા જે ક્રોનિક અલ્કોહોલિક છે અથવા જે લોકો કોંગ્રિગેટ સેટિંગ્સમાં રહેતા હોય, જેમ કે night home or old age home, આ લોકો ખાસ કરીને કોઈ પણ લક્ષણ હોય, બે અથવા બેથી વધાર 2 અઠવાડિયાથી વધારે સમયથી ઉધરસ હોય અને એના સાથે બીજા જે કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ્સ હોય છે ટીબીના, જેમ કે તાવ, પરસીવો આવવાનો, આ બધા સિમ્ટમ હોય તો તાત્કાલિક તમારા નજીકના જે સરકારી દવાખાના છે ત્યાં જઈને નિદાન કરાવો અને ક્ષયરોગ ચોક્કસ રીતે મટી શકે છે, બશર્તે કે તમે રેગ્યુલર દવા લો અને અવધિ પૂરી કરો, 6 મહિનાની અવધિ પૂરી કરો. અને જે ડોટ્સ પ્રોવાઈડર હોય છે, આ ડોટ્સ પ્રોવાઈડરના જે સલાહ છે, આ સલાહ મુજબ દવા લો અને સમય સમય પર તમારા જે ચિકિત્સક છે અથવા જે ટ્રીટિંગ ફિઝિશિયન છે એના સલાહ લો અને વજન કરાતા રહો. કોઈ પણ એડવર્સ ઇફેક્ટ આવે તો એ તમારા ચિકિત્સકને તાત્કાલિક બતાવો કે યોગ્ય પગલાં લેવાઈ શકે. અને આ રીતે કોઈ પણ પ્રશ્ન એવા હોય જે તમને એવું લાગતા હોય કે મને જાણ કરવાની જરૂર છે, તો મને પણ ચોક્કસ જાણ કરો. હું અંગત રસ લઈને તમારા જેટલા થઈ શકે એટલા હેલ્પ કરીશ. નમસ્કાર.
હું Doctor Pandey Swayamprakash, city TB officer, મહાનગરપાલિકા જૂનાગઢ ખાતે ફરજ બજાવું છું અને આજે ટીબી મુક્ત ભારત અભિયાન વિશે જણાવવા માંગુ છું. આપના માનનીય પ્રધાનમંત્રી સાહેબ દ્વારા 2025માં ટીબી મુક્ત ભારતનો લક્ષ્યાંક રાખેલ છે, જે માટે હાઈ રિસ્ક વસ્તીનું સ્ક્રીનિંગ કરવાનું રાજ્ય સરકાર શ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. જે અન્વયે 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓ, ડાયાબિટીસથી ગ્રસ્ત વ્યક્તિઓ, એચઆઈવીથી ગ્રસ્ત વ્યક્તિઓ, કોંગ્રિગેટ સેટિંગ્સમાં જે લોકો રહેતા હોય એવા વ્યક્તિઓનું સ્ક્રીનિંગ એક્સરે, અપફ્રન્ટ નાટ અને સ્પુટમ સ્મિયર માઇક્રોસ્કોપી દ્વારા કરવાનું નક્કી થયેલ છે. જેને ધ્યાને લેતા તમામ વ્યક્તિઓને અપીલ છે કે તેઓ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવશ્ય મુલાકાત લે, જે કોઈ પણ ટીબીના લક્ષણ જેમ કે 2 અથવા 2થી વધુ અઠવાડિયા માટે ઉધરસ હોય અને ઉધરસ સાથે કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ્સ જેમ કે તાવ, પરસીવો ચાલવાનું, વજન ઓછું થવાનું થતું હોય તો નજીકના સરકારી દવાખાનાના અવશ્ય મુલાકાત લેવે. અને આ પણ તમને જાણ કરવા માંગુ છું કે અર્બન હેલ્થ સેન્ટર ટિંબાવારી ખાતે ટ્રુનાટની ફેસિલિટી ઉપલબ્ધ છે. આ ફેસિલિટી તમે વિનામૂલ્યે મળશે અને ટીબીના નિદાન થઈ શકે છે અને પછી મફત સારવાર દ્વારા ટીબી મટાવી શકે છે. તો આઈએ બધા સૌ ભેગા થઈને મળીને માનનીય પ્રધાનમંત્રી સાહેબશ્રીના જે લક્ષ્યાંક છે 2025 સુધી ટીબીના નાબૂદીકરણ કરવા માટે, આમે સહકાર આપીએ અને ટીબી એલિમિનેશન કરીએ.
તાજેતરમાં જુનાગઢ શહેર મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. તેમાં સફાઈ કામદારો અને કર્મચારીઓનો સારો એવો પ્રશ્ન હલ કરવામાં આવ્યો હતો. ત્યારે જુનાગઢ શહેરમાં આજ રોજ અષાઢી બીજના પાવન અને પવિત્ર દિવસે જુનાગઢ શહેરમાં સફાઈ કર્મચારી યુનિયન
હું ડૉક્ટર પાંડે સ્વયંપ્રકાશ.
સફાઈ કર્મચારી યુનિયન અને વાલ્મીકી સમાજ દ્વારા નવનિયુક્ત કમિશનર તેજસ પરમાર સાહેબનું તેમજ મહાનગરપાલિકાના મેયર ધર્મેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર તેમજ શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી તેમજ દંડક કલ્પેશભાઈ અજવાણીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અને આ સન્માનનો કાર્યક્રમ એટલે કરવામાં આવ્યો હતો કે જુનાગઢ મહાનગરપાલિકામાં તાજેતરમાં જ સેનિટેશનમાં કર્મચારીઓને 10, 20, 30 એમ સખી મંડળના બહેનોને 3000નો પગાર વધારવા બદલ જુનાગઢ મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ અને કમિશનર સાહેબનું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખે પગાર વધારા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અને આ કાર્યક્રમમાં સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળા તેમજ મહાનગરપાલિકા જુનાગઢના અને વાલ્મીકી સમાજના પ્રમુખ દિનેશભાઈ ડી ચુડાસમા પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢના પ્રમુખ તરીકે સેવા આપું છું. મારો દિનેશભાઈ ચુડાસમા છે. સમસ્ત વાલ્મિક સમાજ અમારી છે જુનાગઢ છે, એમના પ્રમુખ છે દિનેશભાઈ ચુડાસમા. સીડી પરમાર સાહેબ છે, અમારા સમસ્ત વાલ્મિક સમાજના અધ્યક્ષ છે. અનિલભાઈ ચુડાસમા છે, એ અમારા કારોબારી ચેરમેન છે. નરસિંહભાઈ જેઠવા છે કારોબારી. અમે
ચાલે કાંઈ.
એક મિનિટ આપજો.
શૂટિંગ કરવી
હાલો, આવી જાઓ બીજા.
આવી જાઓ દિનેશભાઈ બધા.
તો સમાજ તરફથી.
વાલ્મીકી સમાજ તરફથી.
વાલ્મીકી સમાજ.
સાહેબ, નાના સમાજના આશીર્વાદ છે.
ના ના, ચોક્કસ.
ને જ્યાં જરૂર પડે ત્યાં આખો સમાજ તમારી સાથે છે.
ના ના, ચોક્કસ.
આવો.
ઓકે.
અનિલભાઈ, તમે લઈ લ્યો. મનોજભાઈ આવી ગયા. મનોજભાઈને
કઈ વાંધો નહીં.
મનોજભાઈ આપી દો, તમે લઈ લ્યો.
વિડીયો બાજુ હોય ને ફોટામાં. હમ.
આવી જાઓ.
સાથે બધું થઈ જાય, બરાબર, એ આપણે પ્રયત્ન કરીએ, બરાબર. તો છેલ્લી ઘડી બધી જરૂર પડે ત્યારે પછી દોડાદોડ બરાબર, એ આપણે ટ્રાય કરીએ, બરાબર.
થોડા
એટલે ગવર્મેન્ટ જેટલો લાભ મળતો એ બધો આપણે લઈ જ લેવાનો, બરાબર.
જી જી સર.
બરાબર, ઓકે. એમાં કઈ જરૂર હોય તો મને ખાલી કહેજો.
જી, આપના હુકમથી સર આ બધું અહીંયા થઈ જાય, એક કેમ્પ બેમ્પ થઈ જાય તો એક સાથે.
હા, યસ, ચોક્કસ.
અમુક જણા તો નીકળી ગયા છે કોઈ
અમુક હજી થોડા ઘણા બાકી રહી ગયા હોય અથવા તો નવા જે નવા ભરતી થયા હોય એ બાકી રહી ગયા
થોડા ઘણા રહી ગયા હોય.
કર્મચારી માટે 10 લાખ રૂપિયાનો કાર્ડનું.
હોય.
હા, એટલે આપણે કદાચ ગવર્મેન્ટનું છે ને, આયુષ્માન ભારતમાં તો તમારી આમ તો આવક મર્યાદાના આધારે બધાનું લગભગ થઈ જ જશે મારા ખ્યાલથી.
જી.
એટલે એમાં જરૂર ઇસ્યુ નહીં પડે. પણ ગવર્મેન્ટ ઓફિસરનું હજુ સુધી કંઈ એની સ્પેસિફિક રૂપરેખા હજુ આવી નથી, એટલા માટે પછી આવે એટલે.
જી જી અને સફાઈ બાબતમાં સાહેબ આપ સારી રીતે દિનેશભાઈ ચુડાસમા મને આખી ટીમને ગમે ત્યારે યાદ
ના ના, આવે ને બધા.
જી.
જી સાહેબ.
જે સાહેબ અકસ્માત વીમા છે, તો એમાં જે કે મહાનગરપાલિકાની ગાઈડલાઈન હોય અથવા તો ગવર્મેન્ટની ગાઈડલાઈન હોય, તો એમાં કર્મચારીઓના વીમાનો લાભ મળે, આવી ગંભીર બીમારીમાં કોઈ મૃત્યુ પામે તો મહાનગરપાલિકા તરફથી આનો વીમો સાહેબ હોવો જોઈએ.
જોઈ લઈશું આપણે, વાંધો નહીં. કોઈ પણ આપણે જો સફાઈ કામદારોના ચોક્કસ ચોક્કસ, શ્યોર શ્યોર.
થઈ જાય.
હા હા, જોઈ લઈએ આપણે એકવાર જોઈ લઈએ.
જે કે ગટરના કામ કરતા, ગટરમાં ભૂગર્ભ ગટરમાં કામ કરતા.
એમાં શું છે, આપણે ગવર્મેન્ટની જે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની જે કોમન ગાઈડલાઈન બધા માટે હશે ને, એ પ્રમાણે આપણે કરીશું, બરાબર.
યસ.
જી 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 સર.
ઓકે.
જી.
અને સાહેબ, આપના દ્વારા એક સફાઈ કામદારોની મિટિંગ થાય એટલે ઓળખ પણ થઈ જાય, બધા જોઈ કે ભાઈ અમારા.
ચોક્કસ. થોડું બધું થોડું સેટ થઈ ગયું, 10-15 દિવસ પછી આરામથી હાલ શું અત્યારે વરસાદનું સિઝન છે ને, એટલે હાલ થોડું કામગીરી વરસાદની થોડું વળવું પડે ને પછી બરાબર.
હા, એટલે બસ થોડા ટાઈમ પછી. હા, બરોબર.
આરામ થઈ જાય પછી.
મળી ગઈ લિંક?
હોલ.
5 મીટરનું જોઈએ છે, 5 મીટર નો જોઈએ.
સરખું ગાર્ડન ને એવું કરવાનું છે, સૂચવવાનું છે.
જો પરમાર સાહેબ, બે ભાઈ.
થઈ ગયું ને વ્યવસ્થિત?
સારું, એટલી ગીર્દી હતી અહીં.
દીદી હું કે દીદી?
તમારા આશીર્વાદ મળી ગયા
અમારા નહીં, ભગવાન.
બધું ઈશ્વર કરતો હોય છે.
આ તમને જસ પડવાનો.
નિમિત્ત અમે બન્યા ખાલી. હા, નિમિત્ત.
હા.
આ કેટલા પણ કેટલા જીવો ખુશી છે ભાઈ.
આરામથી.
ને ગમે ત્યાં સફાઈ અભિયાન કરવાના થતા હોય, સફાઈ જે કંઈ પણ હોય, તમારે મને વિજયભાઈ આમાંથી કોઈ પણ માણસને ખાલી એક ફોન કરો એટલે આપણી ટીમ આખી અહીંયા.
ના ના, સાચી વાત.
108ની જે અત્યારે પહેલા કરતા બહુ સરસ
નહીં, બહુ ગામમાં ચોખ્ખું બધું બહુ
બેન મહત્વના દરેક સખી મંડળની બહેનો પણ ખુશી છે, વાલ્મિક સમાજ સફાઈ કામદાર પણ ખુશી છે અને તમામ કર્મચારી, ઓફિસ કર્મચારીને પણ ખુશીની લાગણી છે. એને લઈને આપનો આભાર પ્રદર્શન કરીએ છીએ સર. ફૂલ લઈને ફૂલની પાકડી રૂપે થોડું સ્વીકાર કરજો.
અમારી ફરજ આવે ને.
લાઈટ નહીં આવે.
આ તો
એક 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 એક.
એમ ભેગું છે.
હા, પછી એક જ લઈ લેવું.
હા.
જય માતાજી, માતાજીના બધા લોકોને આશીર્વાદ કાયમ આ મહાનગર.
વિજયભાઈ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
બધા આવી જાય.
સીધી સાહેબ.
આવી જાઓ. બધા આવી જાઓ.
આકાશબેન પહેરાવો.
અને ના, એ અમારા મીડિયાનો ભેગો છે.
બધું મળી જાય તમને.
10, 20, 30 જે વધારો કર્યો બદલ આપનો સૌનો આભાર.
લગ્ન તો થઈ ગયા છે ને?
લગ્ન નથી. મારું નામ વિજય વાળા છે. હું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા, વાલ્મિક સમાજના તેમજ અમે તમામ આગેવાનો, માન્ય કમિશનર સાહેબ પરમાર સાહેબને અમે મળ્યા. અમારા 10, 20, 30નો પ્રશ્ન હતો જે અને સખી મંડળની બહેનોના જે પગાર વધારવાનો પ્રશ્ન હતો તે ઠરાવ કરી અને પૂર્ણ કરેલ છે. તે બદલ તેઓનું સન્માન કરેલ છે. તેઓ આવ્યા, તેમને આવકારેલા છે. તેમજ અમે માન્ય મેયર સાહેબનું, ડેપ્યુટી મેયર સાહેબનું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીનું, દંડકશ્રીનું, તમામ તમામ કોર્પોરેટરોનું અમે અભિવાદન કર્યું છે, સન્માન કર્યું છે. 10, 20, 30નો જે તેમાં સખી મંડળના પગાર વધારાનો લાભ આપ્યો છે તે બદલ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે ખાતરી પણ આપીએ છીએ, જેમ અમને લાભ આપો છો એ રીતના અમે કામગીરી પણ સફાઈની સરસ મજાની કરશું અને ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારની કામગીરી હશે, અમે 24 કલાક સફાઈમાં અમે ધ્યાન દઈશું.
તાજેતરમાં જ મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમીટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જૂનાગઢ મહાનગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓ ભાઈ બહેનો બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો હતો અને સારામાં સારો નિર્ણય લેવામાં આવ્યો હતો. 10, 20, 30નો જે પ્રમોશન અને પગાર વધારાનો જે માંગ હતી તે વહેલી તકે પૂર્ણ કરવાની હતી, તે પૂર્ણ કરવામાં આવી છે.
2009થી છો? તમારું નામ શું?
તે
અચ્છા, જયાબેન. હા હા હા, અચ્છા,
હા, દુધેશ્વર.
લાલ બહાદુર શાસ્ત્રી છે ત્યાં જ.
હા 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 હા, દુધેશ્વર ત્યાં જ રહ્યો છો?
હા, ત્યાં જ.
એ
કામમાં
કઈ શાખામાં છે?
એકાઉન્ટ.
એકાઉન્ટમાં. અચ્છા.
એની માથે જ બધી સાગરજીના.
અરે અરે અરે,
કાલે કહેતા કે મમ્મી તમારા હા, કાલે.
તમને બીજી
હાલો, હવે આગળ પાછળ.
હાલો, આગળ.
આમ તો રે. એ ભાઈ, એક તો મિનિટ રે.
હાલો, આવી જાઓ તમે, બીજા કઈ
અમે શું કરવાનું?
આવી જાઓ, હવે આવી જાઓ.
હાલો, આવતા જાઓ, આવતા જાઓ.
અને મોદીજી તો બહેનોને કેમ ફાયદો થાય એ પેલા જોવે છે.
હા, એટલે જ, એ તો છે જ ને.
તો
પણ ત્યાંથી જો મેડમ, અહીંથી તમે સાથ સહકાર આપો તો થાય ને, એકલા તો.
અરે, તમને અભિનંદન.
બેન ઢુવા.
હા, આજે શું કર્યું ને શું કાર્યક્રમ હતો?
અમે આ એને શુભેચ્છા પાઠવવા આપ્યા. એમના 10, 20, 30નું આપ્યું. બહુ ખૂબ ખૂબ એનો અમે આભાર માનીએ છીએ. અને હું એકાઉન્ટ શાખામાં છું 96ની સાલથી. હવે મારે એક જ વરસ રહ્યું છે.
કેવી ખુશી લાગે છે આજે બેનનું સ્વાગત કર્યું?
બહુ મજા આવી, બહુ ખુશી થઈ અમને. લેડીઝ આવ્યા તો અમને વધારે ગમ્યું એમ કે.
બીએલનું કેજો.
મારી તમે આજે નોકરી કરો, કેવું લાગ્યું? એટલા વર્ષથી નોકરી, 96ની સાલથી આજ 2025 છે.
બહુ સરસ લાગ્યું હો. નોકરી એકલા શાંતિથી કરી. હવે તમે થોડાક બેનું જ રહ્યા છે કાયમીમાં, જાજા છે નહીં.
તમારા કાર્યકાળ દરમિયાન તમે નોકરી કરી અને બેન ભેગી નોકરી કરી, કેવી મોજ આવે?
મજા જ આવે ને. હવે તો એક વર્ષ બેન ભેગા કરશું નોકરી, પછી નિવૃત્તિ છે.